વિસાવદર તાલુકા કિસાન સંઘ દ્વારા પ્રાંત અધિકારીને તુવેરની ખરીદીની સમય મર્યાદા વધારવા ધારદાર રજૂઆત કરાઈ. આજરોજ વિસાવદર ખાતે પ્રાંત અધિકારી તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને વિસાવદર કિસાન સંઘના પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરેલ છે કે તુવેરની ખરીદીની સમય મર્યાદા વધારવામાં આવે. રજૂઆત કારણ કે હાલ ખેડૂત લોકોને સમય મર્યાદાને કારણે ભારે મુશ્કેલી વેઠવી પડે છે. માટે ભારતીય કિસાન સંઘ જુનાગઢના મંત્રી રાજેશભાઈ બુહા તેમજ વિસાવદર તાલુકા કિસાન સંઘ પ્રમુખ જેપી હિરાણી તેમજ ચંદુભાઈ રાબડિયા, વસંતભાઈ ભુવા, રાજેશભાઈ ભુવા, ચંદુભાઈ ઢેબરિયા દ્વારા જોરદાર પ્રાંત અધિકારી વિસાવદરને રજૂઆત કરેલ છે. તેમજ કૃષિ મંત્રી રાઘવજી પટેલને મેલ દ્વારા પણ રજૂઆત કરેલ છે અને આ બાબતે ધ્યાન આપવા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.